સરથાણા ખાતે 35 કરોડના ખર્ચે આઇકોનિક રોડ નિર્માણ કાર્યને લઈ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સરથાણા 35 કરોડના ખર્ચે આઇકોનિક રોડ બનાવવાનું ખાતમુહૂર્ત રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા વરદ હસ્તે કરાયું હતું. ખાતમુહૂર્ત કાર્યક્રમ અંતર્ગત surat શહેરના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સહિતના કાર્યકર્તા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે સ્થાનિક કાર્યકર્તાઓની માંગણીને લઈ આ રોડ બની રહ્યો છે. આમ પ્રદેશ નેતૃત્વ અને પ્રદેશ અધ્યક્ષ દ્વારા ખૂબ સહકાર અપાયો છે, જેથી તેમનો આભાર માનું છું.
જી સર.
આજ રોજ surat મહાનગરપાલિકા દ્વારા ટીમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની આ વિસ્તારમાં માંગણી, આદરણીય મેયરશ્રી અને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, ડેપ્યુટી મેયર અને શાસક પક્ષના નેતા અને તમામ કોર્પોરેટરશ્રી દ્વારા જ્યારે આ સરથાણાની અંદર આઇકોન રોડ 35 કરોડ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે, એમનું આજે ખાતમુહૂર્ત હતું. અહીંના તમામ કાર્યકર્તાઓની માંગ હતી એ પ્રમાણે ટીમ ભારતીય જનતા પાર્ટીએ અને ટીમ સંગઠન દ્વારા એનું પોઝિટિવ વાત સ્વીકારી આ વિસ્તારને એક ખૂબ સુંદર આઇકોનિક રોડ 35 કરોડનો બનાવવા માટેનું આજે જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે, ત્યારે હું અમારા શીર્ષસ્વ નેતૃત્વ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબે પણ આમાં ખૂબ જ અમને સહયોગ કર્યો, ત્યારે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને ટીમ ભારતીય જનતા પાર્ટીના અમારા તમામ કાર્યકર્તાઓની મહેનત દ્વારા આજે આ કાર્યક્રમ થયો છે અને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કાર્યકર્તાઓની એ પ્રચંડ માંગણી અને મહેનતથી જ આજે આ આઇકોન રોડ આ વિસ્તારને પ્રાપ્ત થયો છે. હું શ્રેય તમામ કાર્યકર્તાને આપી રહ્યો છું.
બોલો ભારત.